આ કેટલો હેતર ફરવા પડ્યો છે. આ માર મમ્મી નહીં, માં હેતર ને પેલું હેતર કરવું પડે છે. ના કતારે ભણો શાંતિથી ઘેર બેસી જવાય. આ હાનો બખાડો થાય છે. સો ટકા માર મામો જતા ને લઈને આવી જા લાગે છે માર મમ્મીને. અમે ભણા ચિંતા નહીં, અમે દુઃખ જ્યું છે. મને લાગે છે સોણ ભરવાનું આજથી બંધ. અવાજ એવો આવે છે, જોરથી જોરથી કરવો જશે. નાવા તો જવા દેજે. આ તો પાછા પૂરા તણિયા છે, લઈને આવી જાય.
ભોણા,
પૂછા અરે જીવણીઓને બે જણા હોય રાયડા શું કરો છો?
અરે ના થવાનું થયું છે કે દુઃખ નતું ને પાછું ડૂબું વળ્યું.
શેમ પણ હુકા ડોબું અરવું પડે. આ સુઈ જ હાચવતા નહીં, પાછું ચોથી લાયા બીજું.
અરે અલ્યા ઘેર જવાય એવું નહીં, પેલો આખલો આવ્યો છે, આમાં ભેટે ભેટે પટાઈ દે. હે
તે અધર ના ચડી જે ઘર ઉપર હોય હુકા.
અરે હું ગાભા કાઢી નાખાય એવો છે તારા મામાના.
હા, એવો આખલો રખડતો હોય શોથી આવ્યો
અલ્યા આખલાની વાત નહીં કરતો, શંકરિયાની વાત કરું છું.
તણ વાય હું લેવા આવ્યો શંકરીઓ પાછો?
અરે ભણા પેલો નતો ખેમો આઈડિયા આલીને જો આપણો ને મારી હારે ઉપાડીને વાય લાવ્યો તો શેરી શેરી પાછો વાય આવ્યો.
ઓવા તે શું જોઈ રહે?
ભણા બધું અવળું થયું છે.
તમે એમાં રાયડા પહેરી જ્યાં લાગો તો હંતાઈ ગયા છો મોય.
ભણા ના હોય તો જોઈ આવજે, જતો આવજે.
પણ ઘર મેલીને આટલા બધા હુકાવા આવતા રહ્યા છો.
અલે એ મહિના ખા શંકરિયાનો વિશ્વાસ ના રખાય ભોણા,
અમે તો શિયો શેગડે ભળાઈને પસાડવાનો હતો તમાર.
આમાં તારા મામાના ગાભા નીકળી જાય હમણાં.
તમે તારો એકણ ઉભા રહો. ફર્યો શંકરિયો, શંકરિયાનો બાપ હશે ને તોય નાહી જહ.
ના માથાકૂટ ના કરતો.
હું જાઉં છું. માથાકૂટ ના કર્યું એટલે આટલા દાડામાં જીવણિયા સોણ પડી પડીને માથામાં ટાળ પડી ગઈ છે.
બધું ના બોલતો, ખાલી જોઈને આવતો રહ.
ચમ પાવર ના કરો?
અલ્યા પણ આ
ભણો
અલે એ
શંકરિયા નહીં કર્યું, બધું અવળું થયું છે. આ મને વાતની ખબર નહીં પાછી.
હું જાઉં છું. હવે તાકાત છે. હવે ગામમાં આવી શંકરીયો અવાજ કરે અને આ બે જણા ઉભા રહેલા પહેરી જશે. પણ આટલી બધી ટક્કર ના લેતી હોય તો હુકા જતા હશી.
પણ આ તો
શંકરીયો નહીં, ગમે તેવું હોય ને તોય જતો રહે. ખાલી આકોટો કર્યો ને ઈકળો કોઈ જોવા નહીં મળ્યું.
ભોણા જતો રહ્યો.
અને પાછો વાપર્યું તું જતો તો તે બાઈક જ્યું. હીરે હું કહેતો તો ખબર છે કે માર હાળીને તો હું જ ખોળી આવ્યો એમ કહેતો તો.
અમે એ સતી ખોરી આવતો છે, એના લગ્નમાં તો તારી મમ્મી પોકી જ નહીં.
હીરે કહેતો તો હું જો આકોટા કરતો કરતો પણ ઉભો જ ના રહ્યો ને.
ભણા નક્કી કોઈક આડું અવળું થયું લાગે છે. હરજે
એ સરપંચ મુની આવું યાર,
એ જીવણિયા હેરકલી આમ
હેડકલે
મને યાર બીક લાગે.
અમુ ભોણાની મમ્મી લગ્નમાં તો જઈ નહીં, પણ અમે જઈ શકણ એ તો અમુ બધાને પૂછવું પડશે કે.
અલ્યા નહીં મહી નાખ. તમે આ બે જણા શિખર શંકરિયાન પાડીને આટલું બધું નાહી જશો ને પરભારા ગામના બે જણા હોય તો
અરે હું ભોણા હું ના નાહી કેટલું તારુક તો તો મને પેલો રાક્ષસ ના કરો તો હોય.
અરે હોક કરો તો શું હોય ના બાપાનું હતું તે કોઈ ટચકો મેલો તાઈન.
ભણા હોરાક પડા તો
અલે આ જીવણિયાની મૂસો સેવરી હતી તો પટ્ટી મારીને
જીવને તું એ મૂસો રાખી છે પણ મને તાકાત નહીં કરતો કોઈ.
અમે શંકરિયા નામ લીધા જેવું નહીં, કારણ કે ખરો વાત કરી બધી બગડી જઈ લાગે છે. અને અવરો વેમ કર્યો છે શંકરિયા ઉપર આપણે ધીમા ગાયો છે.
અમો હુકા બોયો, અમો હુકા બોયો ચડાવે છે પેલો જતો રહ્યો એટલે વણકોમ ની
હ
એ તો ભણા
ટાઈમ વગર ને એમાં હું કહેવાનું લે બોયો ના, પણ જીવનને એનું કામ તો કમ્પ્લીટ કર્યું તું.
ચડાવવી પડે યાર.
પણ અરે જબરી નહીં મુસણો વટ રાખ્યો તો.
કોમ કર્યું તું કે નહીં? તાર પછી
ના હોય તો શું કરવું છે કયો? ઘર બંધ કર્યું છે હાલ જ.
હું તો કઉ છું ઘેર નહીં રહું, નહીં પાછો ઓટો મારો તો આ વાત ખરી ને. ના હોય તો બાબુજીને કહેવી પડશે, ગામમાં જણાવવી પડશે તારી મમ્મી જઈ છો કણ.
તો પછી ગામમાં જઈએ હું બોલાઈ આવું બધાને.
હજી જીવન કોઈ નહીં ઉભું રહી જેવું નહીં ને પાછો આવતો ધમસી પાછો આવો તો.
લેડો. ના ના ઘેર જાવું છે. ઈવાનું નક્કી
આય આયો આયો જુનિયા. અલ્યા હો પટ્ટી મારે છે એ તો બીજા કોકનું બાઈક છે, ભાર તો ખરો.
એ ભોણા અત્યારે મારા ખરે ને વધી ગઈ છે બીપી, એટલે વધારાનું તું ના કરતો કશું.
પણ ખાલી ખાલી કીધું કે આવ્યો એમાં તો જીવન એવો જાય છે ને પાછો.
એ બધી વાતો જવા દે, તારી મમ્મીની ચિંતા કરે એમ.
ભણા અટેક આવે એવું થયું છે.
ચિંતા તો મને સા માથામાં બાલ નહીં રહ્યો, ટોકર ઉપાડી ઉપાડી અને કોમ કરી કરીને આવી દો તો સારું કે.
આ ભોણા મમ્મીને શું કહેવાનું લે, મારા વિવાહમાં મોકલી છે કે શું બીજા મોકલી છે?
પણ તમે ખોટા હોગો છો યાર. એને ઘર હોબર છે એટલે શું ઘેર નહીં આવે?
એ જીવણિયા ઓય બધું ભેળાઈ જાય છે, ખબર પડે છે કે નહીં પડતી?
એ
તાણે તમારે હંગાથી જવું પડે કે બે જણો હું કરવા ઘેર હતા?
અલે અમારા શંકરિયાન મેળ નહીં આવતો, છોકર હંગાતી જાય.
ઉપરથી અવળું કરીને મેલ્યો, ઉપરથી મને વચમાં ભરાયો છે. શંકર શંકરીઓ મને જોતા નહીં, પણ શંકરીઓ મને ઓળખી નહીં જોઈ યાર.
એ જીવણિયા તારે શું જ્યું હલ્યા? તારે કોઈ જ્યું છે? અમે શંકરીઓ ઓળખી ગયો, પછી શંકરીઓ શું કરે લઈ ગયો અત્યારે મારવા આવશે.
એ શું ગોળી મારશે તને શંકરિયો?
પણ ભણા એવું નહીં, પેલો ઈવન ઘેરથી નતા ઉપર લાય તમારે હારીને.
જીવણિયા એ તો પણ પાછી લઈ ગયો છે કે તું એનું ટેન્શન લે. હાલ ભોણા મમ્મીની ચિંતા કર. બાબુજી વચ્ચે
હા,
સરપંચ એમ દોડમ દોડ કરો છો?
દોરે મેર પડે એવો નહીં બાબુજી કે તમારા ઘેર આવતા હતા સારું થયું તમે હોય ભેગા થઈ ગયા.
શું થયું કેજો મને.
ના થવાનું થયું છે,
આ ના કરવાનો કોમ કરે છે.
જડ્યો ભોણાન મમ્મી આવ્યો કે નહીં ઘેર?
નહીં જડ્યો.
જ્યાતા કરવા હવરું થઈ ગયું છે અવરું.
સમ હું કરીને આયા છો પણ ભહોક
ઈવન હારીને ઉપર લાયા તો વાયકણ.
તે હું કોને શીખવાડ્યું તું લે ઉપાડ લાવવાનું?
તો સરપંચને મને કીધું તો મને કી
હું વળી કીધું મારે હારીને લઈ આવું તો ભણા મમ્મી પેલો મેં લઈ જાય, પણ એ તો નહીં પહોંચે બાબુજી.
એટલે લગનમાં તમારા ઘેરથી જો જ નહીં.
તારે આ તો એને બુનને વાત કરી કે વાયકલ લગ્નમાં આવ્યા જ નહીં. હું તો એમ કહું છું આ દાગીના પહેરીને શકણ જઈ.
સરપંચ અત્યારે કળિયુગ ચાલે છે અને સમય ખરાબ ચાલે છે. તમે કહેતા હતા કે શંકરિયાના ઘેર હશે ને હું કઈ કઈ થાચો એટલે હેડો વાણું કરવા જઈએ, પણ હેડતા હતા. અમે દાડા છેલ્લા થઈ ગયા, ચાર પાંચ દાડા થઈ ગયા.
વાત તો સાચી.
અમે શોકણ ખોલશો અમે કયો?
વાત તો સાચી કરી બાબુજી. એમ
અમે જોશો તાણે યુવાના પિયોર નહીં, તમારા હાડુના ઘેર નહીં, તમારા ઘેર નહીં, તાણ આટલી ઉંમરે તાણ શું નાહી ગયો હશે તાણે રે?
એટલે બાબુજી તમે આવડી વાત ના કરતા. હા,
હું આવડી નહીં કરતો, આવડી કરું છું. દાગીના પહેરાઈને તૈયાર કરીને મોકલે તો તે તમારે નહીં ફરજ આવતી પાછળથી પૂછવાની કે આયો કે ના આયો, કે પહોંચ્યો કે ખાધું કે ના ખાધું?
પણ હું તો વળી પેલા કડવાના વિવાહ જઈશ એટલે કીધું વિવાહ પટી જાય એટલે તો મળશે કે.
અલ્યા કળવાના વિહોમ જઈ કે મેઠાના વિહોમ જઈ, પણ તમારું બૈરું છે એ પહોંચ્યું કે ના પહોંચ્યું એટલા તો સમાચાર લેવાતા કે નહીં?
મને શું ખબર પડે વચમાં અરે વળી જાય
વટમો વટમો બધા દાગીના પહેરણ મોકલે પછી શું થાય?
તાણ અલ્યા તમારા તમારા હાડુની દુશ્મની હતી, તમારા બૈરાંગાત તો નથી કે એને તો સમાચાર લેવાય કે?
જીવણિયા મને. બાબુજી કોમ થયું હોય ને તો આઈડિયા પાછા ખેમ લઈ આલ્યો તો મને.
ભલે તમે ગામમાં જેલામાં જેલો છો એના આઈડિયા લેશો, તમને શરમ આપી જુઓ.
હું વળી કીધું આવું કરશું તો કમ્પ્લીટ થઈ જશે. મને હું ખબર આવા ડખા પડશે. આ તો એક બાજુ તો ભોણાની મમ્મી નહીં મળી, પણ ઉપર એ શંકરીઓ મારવા આવે છે.
આ તમે ખેમલાના વાદે દુઃખ ના હોય ને ડોબું વરો એટલે આવું થાય પછી.
હું તો કઉ છું ખેમાન બોલાવું.
બોલાવો
ભણા જજે.
ખેમલાને બોલાવું.
કો કો એટલે ભોણા બોલ્યા, હવે પાછો ખેમલાન બોલ્યા હું.
અમે સલાહ આલીએ છીએ તો ગમતી જ નહીં, અમારા શબ્દો તો તમને કળવા જ લાગે છે.
બાબુજી અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં, તમે બંધો.
પણ એક વાત યાદ એક વાત યાદ રાખજો, આ કળવા શબ્દો જ તમારા કોમમાં આવશે. મારો કળવો વેણ તમને નહીં ગમતો એટલે જ આ ભરાઈ રહ્યા છો તમે.
બાબુજી મને તો જબ્બર બીક લાગે છે શંકરિયાની.
તને હે ને આટલું બધું ઊભી હોય છે તું, તને શું લાફા મેલ્યા છે?
બીવો તો હું હતો તમારા હંગાથી, બસ બીક તો લાગે જ કા.
શાંતિરાજ, એનાથી બીક નહીં રાખવાની તારે જરૂર. અરે શંકરિયો આવશે તો હું નહીં હોય કાન
એટલે ભોળા એવી તો મારી હું જરૂર પડી જશે તું મને બોલાવા આવ્યો.
અલ્યા ખેમા પેલો નહીં ચાલતો ડખલો માર મમ્મીનો, કીધું કોઈ ઉચેલ આવી જાય ને લઈ આવીએ તો મેળ આવી જાય.
અમુક કીધું તું તો ખરા કે જેવું મેં કીધું છે એવું કરો, હમું લોળું લોળું કાપશો તાણે મેળ આવશે.
પણ ખેમા તું કી તાણે મેળ આવે કે મારું કીધું તો અરે એકેય હોભળવાના નહીં.
ઓમ પેલો શંકરીયો રહ્યો ને એ મણ લાકડે મોને એવો નહીં.
આ હું કહું તો છું ખેમા, તું માર મામા સમજાવે તો બાબુજી ને બધા હશે તો વળી મેળ આવી જાય, એટલે બોલાવા આવ્યો છું ખેમા.
ઓહો,
આ ખેમા આવ્યો બાબુજી.
બોલો સરપંચ, હું તા બાબુ પાક્યો
આવા ને આવા આઈડિયા લોકોને આલવાના.
સમ સેવા આઈડિયા લ્યા?
તે એવું કીધું તું હન તું બોલ ભસક તારા મુઢા.
શું કીધું તું? અમુ બાબુજી એમાં તો કોઈ નવાઈ જ નહીં ને. જેમ શંકરીયો હોય થી વણાની મમ્મીને લઈ ગયો છે એ મારે ઈકણ જઈને હાણીનું ઉઠાઈ આવું તો આલી જાય લઈ જાય, એમાં તો વ્યવહાર જ છે કે.
લઈ આવ્યો તો ને
લે આલી જો, આલી જો શંકરિયો હોય આઈને.
એટલે તમે લઈ આવ્યા ખરા?
તને ખબર હતી શંકરિયો હોય બાયડીને ઉઠાઈ ગયો છે એવું?
અમે વિવાહમાં જો તો બીજું તો તાને થોડું કોઈ લઈ ગયું છે તાને કોમ કરાવવા.
ઈ વાભળ ઈ
મેં નતું કીધું બાબુજી, એ તો એના કહેતા હતા કે મેઠું મેઠું બોલીને કોમ કરાવવા રાખ્યું છે કે કળવાન બાયડી દાગીના પહેરાવા રાખી છે.
અલ્યા તું બંથા, તારી વાતોમાં કોઈ ભલી વાર હતો નહીં. આ ભણાનો મમ્મી ઈકણે નહીં, ઓયકણે નહીં, ઈવોના પિયરે નહીં કે શોય નહીં.
ઓહો બાબુજી અમને ખબર પડી સાચી હકીકત હું છે ઓમો એ નહીં જાણતો પણ કહું છું.
તું જાણે હે?
તઈ એમને હું ખબર
આ બાબુજી આવું છે કર્યું ચાલો છે ને એટલે આ ઓનો ઘેરથી ને ઘણા બધા દાગીના પહેરીને જશે, બરોબર?
હા, વાત સાચી જીવન. દાગીના તો શેઠ શેઠ માથાથી મોડીને પગ સુધી પહેર્યા હતા.
અને ઓના ઈકણ કોણ બંગડીઓ ફોડવા નહીં, કોઈ ડોહાન લઈને નાખી હોય તો
એ શરમ નહીં આવતી જીવણિયા?
શરમ જેવું શકે નહીં જીવણિયા.
એ જીવન, આટલી ઉંમરે તને શરમ આવે છે કે નહીં?
એટલે હું આ ભોણાની મમ્મી કોઈક રોહાંગ હતી લ્યા.
એ એ સરપંચ, એનું કહેવાનો મતલબ એવો નહીં, એનું કહેવું એમ થાય છે કે નહીં કોક ડોહા ઉઠાઈ ગયા હોય તો.
એ શરમ આના
એ શરમ
હા, એ બનાજી
બાબુજી એમ નહીં, દાગીનાની લાલચમાં એમ.
વગરના કોઈ ના ઉઠાઈ જાય અત્યારે.
દાગીનો ને મને ચિંતા નહીં, મને ભોણાની મમ્મીની ચિંતા. હા, દાગીના તો ખરા ને. આ બાબુજીને પૈસા લેતા ને તે નકલી લઈ આવે છે રાજકોટ થી.
હા
નકલી છે ખેમા દાગીના તો.
તાણે પછી
જીવન
હાજી,
અત્યારે દાગીનોની ચિંતા નહીં કરવી, ભોણાની મમ્મીની ચિંતા કર.
દાગીનાની ચિંતા નથી,
આ વટમો વટમો ખોયા ને
એ જીવણિયા, તું આડું અવળું બોલે ને હો, મારું મગજ જેલું છે.
દાગીના તો મુવા જીવણિયા
હું કહેતો તો
તાણે હંગાતી જાવ તો.
એટલે સરપંચ,
તમાર ઘેરથી ને હું કહેતો તો કે આ બધા દેખાવ ના હારા, શાંતિથી જીવો, સાદું જીવન જીવો, કોઈ લેવાનું નહીં અમો.
એટલે
એને હવા દે તો પહેરવાનો જોયું ને.
બાબુજી બધું પૂંછડા પી ગયું.
હે, હું પૂછે પહેરી ગયું લે.
દાગીના નકલી હતા.
અલે નકલી હતા આ તો. પેલા શંકરિયાને હારું લાગે ને, પેલા ભોણાની મમ્મી રિહાઈ બેહી હતી ને, એમાં લઈ આવ્યો તો મારી આબરૂ જતી હતી એમાં.
ઓવર
અત્યારે ખેમા નકલી હું નહીં મળતું, રૂબરૂ હોના જેવી વસ્તુ મળે છે ને લાયા એ નકલી જ બધું.
પણ આ નકલી પહેરાઈ તોય કોઈક ઉપાડી ગયું હલ્યા.
રાજકોટ થી.
અમે મારા દાગીનાની પડી નહીં, ભોણાની મમ્મી લાવવાની છે ગમે તે રસ્તા.
સરપંચ આના માટે ખરું ને, બેહો શાંતિથી
હે અલે
એ
વાત કરીએ.
આ બેહવાનો દાડો.
ખેમા
હા
અરે હું કરું છું બધું, બેહો ને. જે ઢોળાઈ ગયું સાહેબ બધું કોઈ અમુક કોઈ
સરપંચ, આ તો કેટલા દાડા થયા.
હા બેહી અમે
ઢોળાઈ ગયેલું ભેગું ના થાય, પણ નવા શેરથી નવું કરવું પડે બધું.
એટલે હું નવી ડોશી લાવું?
પણ ખેમા,
ડોશી નવી નહીં લાવવી, પણ મારા પાસે ખરો ને એક જોરદાર ભૂવો છે બાબરા ભૂતનો.
હા,
અમે એને એમ કે છે ને કે એ આ ચપટીમાં એ વગર આ જગ્યાએ આ માણસ મળી જાય તો એ હોય જ.
સાચું કે હા બાબુજી?
અત્યારે ભુવાનું નક્કી નહીં
સારું તાણી એમને તો બાબુજી તમે શું કરો, ગોદે ઉભા રહો, કઈ દિશામાં જાઓ, ઓમ જશો કોમ જશો કોમ જશો, કોઈને કશું ખબર થાય ખરી?
સરપંચ, એમને તો તાણ હોગવાય છો તો.
કેમાં કેવા રહી હોત તો હું લજે ના હોઈ જાવત.
અરે કોમ કરો ભાઈ, તમે તમારી રીતે કરો, હો હો સંભાળો ને.
એ ખેમા બે કે યાર ખબર નહીં પડતી.
તો પછી કહું છું એ મને એમ તો આવતું નહીં.
અલ્યા કેટલા દાડા થઈ ગયા ખેમા, હોય જ લઈ પણ અમે
કેમાં તમારો સમય આવશે, મારો સમય ખરાબ ચાલે છે એટલે
એમ નહીં કેવું સરપંચ, અમે તમને મદદ કરવાની ના પાડીએ છીએ. શું કેવું બાબુજી?
સાચી વાત છે.
આ સલાહ હાલ્યા જેવી હતી ત્યાં.
તું કે ને ભુવો છો કણ સરપંચ? અત્યારે ભુવા એવા હોય ને તો માણસ ને આમ ચકલી બનાવી દી શર્ટ લઈને, એવા ભુવા હોય તારે.
ચોકન સા ખેમા કહેજે જીએ. તમે શાંતિ રાખો.
અરે બાબુજી ઉભો ને ઉભો આમ કઈ ચપટી વગર તો આખો માણસ ગાયબ કરી નાખે. એક વખત રેલવે જતી રહેતી ને.
ગાયબ નહીં કરવાનો.
અરે ઈવાની વાતો તો હોભળ્યા જેવી જ નહીં. મી પાછા મારા રૂબરૂનો દાખલો છે, રૂબરૂ જોયેલા છે, અનુભવ કરેલો છે. ઓયથી અમે બે જણા ખરા ને, મારા ખાસ મિત્ર છે બાબુજી, નડિયાદ જવા નીકળ્યા હતા અને અહીંથી અમદાવાદ રેલવે સ્ટેશન પહોંચ્યા અને તમે જો તો ગાડી પાંચ મિનિટ વહેલા નીકળી જાય. અને તાણે બાબરા ભૂતનું નામ લીધું અને બે મંતર માર્યા ને, તમે જોવો ને તો રેલવે જેવી જઈ હતી ને એવી ને એવી દિવસ પાછી આવી.
રેલવે
રાખી બાબરા ભૂત તારા રતા મારા આવું તે પાછી આવી રેલવે.
ખેમા ખેમા
ખેમા સાચી વાત છે?
સાચી જ વાત છે ને.
તો જેવી રેલવે જઈ હતી ને એવી ભોણાની મમ્મી જાય છે ને, રેલવે પાછી આવી હતી ને એવી ભોણાની મમ્મી પાછી આપી જોવો.
હા હા આવી હતી. અરે આવી જાય એવું સમજી લો તમે તાર મારા અંકલ.
તો તો ખેમા પેલું એને કરજો બાબુજી.
લે હળો હળો, બહાર તો જવું જ પડશે કે ગામમાં
બહાર જવાનું છે કા?
મારે
મારે નહીં આબુ.
થોડો.
હે,
એ જોજો
ના ભાઈ, મારું કામ નહીં.
અરે જીવણિયા પણ તું તો હેડ અંગાતી.
ના, મારે નહીં આબુ.
જીવણિયા સમય આવશે હવનો.
આ શેમ આટલો બધો બીવાય છે?
જોયું
આ પેલા શંકરિયાના લીધા ફાર પહેરી રહી છે વણ.
આ કેટલો બીવાય છે પણ આપણે ચાર જણા હેડજો.
મો મરવા દો ને હેડો આપણા ભોણાના મમ્મીને લાવવાનું કરીએ કોક.
કશો વાંધો નહીં જીવણિયા, તારી ડોશીએ કોક દાડો જતી રહેવા દે,
તમે તો
એ દાડા
હવનો
કોઈ દાડો
આવજે
સમય આવશે.
ના ના તમે તો કોઈ દાડો ચા નહીં પાયો, પણ મારા ભાભીને મને ચા પાયો છે ને એનો આટલો બધો ઓરતો આવે છે મને.
એટલે ખેમા તારે કઈ બતાવવાનું?
કશું કેવું નહીં, મારા ભાભી હાજો તાજો ઘેર આવી જાય એટલે બસ બસ.
ખેમા, ગમે તે કરો
ખેમા આ
તાર મમ્મી આવી જાય, ચિંતા કરે ને તું.
બસ ખેમા.
શંકરીએ કીધું છે કે મારા ઘેર નહીં, તને તો મારા બાલ ઉભા થઈ ગયા છે.
આરામ મારા ભુવોજી ચપટી વગાડી નહીં કે જોણે ભોણાની મમ્મી ઘેર આવી નહીં. અમુક સરપંચ એના છોકરાની ગોળી લેવા જઈએ છે બાબુજી અત્યારે ગલ્લા તો પચીસ રૂપિયા થાય છે અને તો મોઘા મોઘા ધૂપ વાપરવાના અને રૂબરૂ બાબરા ભૂતને બોલાવવાનો અને એને હાજર હાજર વાતો કરીને આપણને કહે છે કે અમુક દિશાએ જો આ જગ્યાએ તમને વસ્તુ મળી જાય.
પૈસાનો સવાલ નહીં ખેમા, આપણો તો માણસની કિંમત કરવાની છે.
પૈસા તો આ છે ને ખેમા, કાલ નહીં પૈસાની
તાનું પછી
ઓછા ઓછા ગુદામાં પચાસ હજાર રૂપિયા જો
નહીં ચિંતા, કશો વાંધો નહીં, પણ હું કા બીવો છો?
એટલે લોબેન. હા
રોબેન નહીં આ તો
અમે સરપંચ ખેમાનું કેવું છે, બુવાજીને એમ કીધું કે વહીથી નીકળો હાલના હાલ અંબાજી, તો અંબાજી જવા માટે ખર્ચો થાય કે ના થાય?
થાય
ત્યાર પછી
એ વાત તો સાચી.
તાણ એમ
ના હોય તો તમે ખરા ને સાધન લઈને ચોકડી આવો, હું પૈસા લઈને આવું.
અને હિમાલયની ચોટીઓમાંથી જડીબુટીઓ લાઈન વાંકણીઓ ધૂપ કરવાનો વાત કરો છો તે.
ગાડી તો હું લેતા આવું છું, તમે પૈસા લેતા આવો.
પૈસા તો થાય.
હેડો.
હા હા બાબુજી રે કરો,
ખેમા
હું તમને સીધો પેલી આપણી ગોમના ચોકડી ભેગો થાઉં છું.
ગમે તે સાધન લેતા આવો.
ખેમા બહાર ના જતો રહેતો. હા
અરે છોય ના દઉં, હું ખાલી બુવાજીને ફોન કરીને મેલું તમે હાજર રહો, અમે આવીએ છીએ.
કશો વાંધો નહીં ખેમા, અમે પૈસા લઈને આવીએ છીએ.
હા
હેડજો. પૈસા તો મુआ વપરાઈ દઉં તો માર મમ્મી આવી તો ને એટલે બસ.
પણ પૈસા નહીં ચિંતા નહીં લે, તારી મમ્મીની ચિંતા ના અત્યારે. મારું મગજ કોમ હાલતું નહીં અત્યારે.
આ જે કરાયું ને એ બધું આ નકલી દાગીનો કરાયું છે.
નકલી દાગીના તો પૂંછડા પહેરી જાય, શંકરિયાનો કડવો પૈસો નહીં અને તારી મમ્મી જતી રહી કે
એને પૈણું તો પૈણા નાખે, જોવાય તો મોહરાની લેબડીએ
એ રે બાયડી લાઈન ઘેર બેસી ગયો, પણ મમ્મી તો તારી જ એકલે.
તાણે
જોજે પણ આ ગામ વાળા કોઈ પડી છે, અડધો કલાક કેતા તને કલાક થવા આવ્યો.
ગોવાળા કશું ના પડી હોય, આપણું કામ હોય ગોવાળા હું કા ચિંતા કરે ખાલી ખોટી.
જોને જોનમાં ના જવાનું હોય એમ તૈયાર થવા રહ્યા છી.
એ કયા એ કઈ દેખાતો નહીં, ગામમાં નહીં આવતો. એ કઈ
એક ગાડું લેવા ગયો હોય હજી સુધી નહીં આવ્યો, અને એક બૂટ પહેરવા ગયો હશે પેલું ખેમલું પાછું. બાબુજી તો આવી ગયા.
જા બાબુજી આયા,
આ ગાડી આવી પણ હજી પેલો નહીં આવ્યો હજી.
કોનું ઠેકાણું નહીં.
અમે જેને લઈને જવાનું છે, જેને પાડ્યું છે એ તો આપવો જોઈએ કા.
હેરો કી હેરો, કોઈ મુહૂર્ત જોવા નહીં રહેવાનું.
અમુ સરપંચ ઘેર કેવું તો પડે કે અમારે વાત કરો છો તે.
ઓમ બીજે જવાનું હશે તારે કેવા નહીં રહેતો.
બેસી હળો.
પણ
બેહવા કજે ટાઈમ ઓછો છે ને, બધું છે બધું કામકાજ જવા દે હરો.
જવા દઉં?
એટલે કોઈ પેલા ઘેરમાં ના જવા દેતા, જેવું કામ છે એવી જવા દેજો.
અરે એકસો એસી જવા દઉં, તમે જુઓ તો ખરા પેલા.
જવા દે હરો. શું છે
અમુ બાબુજી હું છે કોઈ ખબર પડતી નહીં. હા વાળા ઘડિયા ખટિયારું લઈને આવ્યા છો તે બે કિલોમીટર જતા નહીં બંધ થઈ જાય છે ફટ લઈને.
એટલે તને હનું કઠું પડે છે, પાછળ બેસી રહેવાનું છે, તારે કોઈ ચલાવવાનું નહીં.
એટલે એક કામ કરો ના તો સરપંચ અમે તો નવરા ધૂપ છીએ ને તો તમે જી આવો. ના ના અમારે ઘેર કોઈ બીજો કોમ ધંધો છે જ નહીં, હજી તો સો કિલોમીટર જવાનું છે. આ ખટિયારો શાનું પોખશે કણ?
પણ ખેમા તારે કોઈ ચલાવવાની નહીં, હકે દોઢસો કિલોમીટર જવાનું રહ્યું, તને શું તકલીફ પડે?
એમ નહીં કેવું સરપંચ, ઘડી ઘડી બે કિલોમીટર બે કિલોમીટરે બંધ થઈ જાય છે તો આ પોકા થઈ છે ને પછી ભોળાના મોમી રહે છે ને હાથમાં આવશે.
ખેમાની વાત એમ છે કે ટાઈમ પોકાળાના તો સાધન શું કરવાનું આ ખટ્યારો
એ ખેમા, એ તો કરંટ નહીં પોકતો, હું કરું છું ચાલુ. બે જજો,
બાબુજી તમારા કરંટ નું ઠેકાણું નહીં એમ કયો કે આ શિખર શોથી લઈને આયા છો આવું?
લેજો થોડું ઠેલજો, હેડો.
હું તને વિમાન લઈને આવું?
સેલ બગડે છે, થોડું ઠેલો.
આ મોકા હું મારા માટે નહીં રખડતો, તમારા ઓલે રખડું છું. ઓના કરતી બાબુજી ખરા ને હેડીને જાવ જ નહીં તો વહેલા પોકો.
એટલે આ કરંટ નહીં આવતો.
તે તારા ઘેર.
આમાં કરંટ ના તો નારો શોટ નો થોભલો છે એના પર ચડી દો, શિખર તો આવશે કે
એ ખેમા, ઓમાં સેલ્ફમાં બીજો કરંટ આવે લે, એ કરંટ ના આવે.
બે કિલોમીટર જતા નહીં.
તમે
મને ખરો ને ચાર ટાયરો ઉપર જવાની જરૂર નહીં બાબુજી, ચાર ખભો ઉપર જવાની જરૂર છે. ના તો મોહણમ લઈ જાઓ આ વાહન.
તમે ઠેલો ને બોલ્યા આગળ. આ તો સેવી મસ્ત ગાડી છે, પણ આ તો બગાડ નાખી.
બાબુજી ચાલુ કઈ નાખજો. હા નકર શું છે, મારા ગ્રહો હમણાં ખરાબ થઈ જશે.
હવે પાછા કી મારી લકી.
કેમ હા લગાવજે લાલ કબૂતર હૈસો, લાલ કબૂતર
હાઈ સો હાઈ
ઠેલો ઠેલો
હૈસો.
સો
ઠેલો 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 તમે તાર.
મને લાગે છે બાબુજી હું પટી ગયો અમારો તો.
હય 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 ઉપરી.
ખેમા બેહો કર.
તમે યાર હું ખાધું છે કે નહીં ખાધું, જોર છે કે નહીં?
આ કેટલો ધક્કો મારીએ છીએ.
બાબુજી આવો નવો તો દસ વખત ધક્કો મરાયો, મને લાગે છે અમને આમ પટી જવું.
આટલો વખત આવી જો હેડો.
બોનાની મમ્મી મને નહીં લાગતી આ ગાડીમાં આવે.
તમે હેડો નહીં યાર.
કેવા મોત છે.
ચલો આ બાજુ, આ બાજુ.
લે બાબુજી
લગાવ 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 લગાવ.
એ આ બાજુ.
લાલ કબૂતર હૈસો, તારું કબૂતર પીરી છકલી હઈ થઈ
હાઈ સો હાઈ સો.
હા બેહો, જલ્દી બેહો, મોડું થાય.
તે હા કરજે. ચલો બેસી જા. બાબુજી કાઠું કોમ છે. હા, ગાડી અરે લઈને જવું એ.
અમો બાબુજી બંધ ના થવી દો. હા, નકર મૂકી દો.
આ નહીં હતી આવી ગાડી તો મળે ના. વેચવાનું કેતો તો છોકરો, પણ કીધું નસીબમાં આવેલી છે નહીં.
ઊભી ના રાખતા છો રસ્તામાં, બંધ કરે છો ને એમાં
ના ઉભી રાખું, તમે જોવો ખાલી.
બાબુજી ના હોય તો અને આ ફોનાના મમ્મી લઈને આવી ગયા ને એના પછી શોખ વળાઈ ગયો તો પાર
ધક્કો મારવો પડે.
એ ખેમા, વેચવાની વાત ના કરતો, આ તો નસીબની ગાડી છે.
આવે. કંટાળી ગયા છીએ ઓનાથી તો. ઓમના આમ તો ધક્કો માર્યા પૂરા થઈ ગયા.
એ તારા લીધે મને વધારે કંટાળો આવે છે. તારા દુઃખ છે કે મારું દુઃખ છે?
હવારાનું કશું નાસ્તો એ કર્યો નહીં. ટાઈમ પોકા તાનું કોમ થાય કે.
આ તો અરે આપણી અરે ગાડી હશે ને તાનું જ બોલાની મોમી આવી.
એ તારા ખાવાની પડી છે પણ મારા કેટલો દુઃખ છે.
બસ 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 બાબુજી, બાબુજી આઈ ગયા. પૂરા ખાટલા. બસ બસ બાબુજી આઈ ગયા.
આવી ગયું ખેમા, પણ હોય તો કોઈ દેખાતું નહીં ખેમા.
એ
ભગવાન માતાજીની દયાથી હાજા તાજા પહોંચ્યા એટલે બસ બસ. બાબુજી કે ના તો હું અને ઘણી વાર થાક ખાવા દો.
બાબુજી બંધ કરો.
એ સરપંચ, દરવાજો હાચવીને રાખો.
હા બસ જોજે, આ ગાડામાં તો ઠેકોણું નહીં, પેલા દરવાજા નહીં પડી છે ઓન.
આ
ઓગણીસો ઉડતાલીસ તોણે આઝાદી લેવા લઈને ના જવાય એવું તો ગાડું છે બાબુજી નો.
એ ખેમા આવું ના કે ગમે તે છે, પણ આ જગ્યાએ તો આપણને પકાડે કે
દસ વખત તો ઠેલામાં હા નીકળી ગયો છે મારો. આ પગે મેં તો દુખાવો થવા માંડ્યો.
ખેમા તને એકલા નહીં દુખાતું, હા ચડે એવું થઈ ગયું ગાડી ઠેર્યામાં ઠેર્યામાં.
એ બધું જવા દે. અમે જે મગ જવાનું છે
બાબુજી આપણા વાયકણ જ આપવાનું તું. આપણા બાબરા ભૂતનો ભૂવો ખરો ને એ વાયકણ છે અને ખતરનાક છે. આમ ચપટી વગાડી કહી દે કે ભોળાના મમ્મી શોકન છે.
કોમ થઈ જાય ને.
અરે એ હોય સો ટકા કોમ થઈ જા. તમે તાર ખાલી જઈને નમી પડો એક વખત બસ.
હા આવો આવો બેહો.
હે બાબરા ભૂત,
હર હર મહાદેવ.
બસ બસ બે.
અમે થોડી તકલીફ લઈને આવ્યા છીએ વાયકણ, બરોબર?
થોડી નહીં થોડી કહેવાય,
બહુ મોટી બહુ મોટી તકલીફ લઈને આવ્યા છીએ વાયકણ. અમારા ખરા ને આ ગામના સરપંચ બરોબર, ઈઓના ઘેરથી ખરો ને વિવાહમાં જતો પણ હજી સુધી વિવાહમાં નહીં પહોંચ્યો, કા વળીને ઘેર નહીં આવ્યો.
હા
અમે શો જોશી એ જ ખબર નહીં.
તમે
રસ્તામાંથી ઉડી ગયો છે.
કશો વાંધો નહીં, તમે ચિંતા કરશો ના, એ તો આવી જશે.
આઈ જવી એટલે
ઘેર આવશી
હું કહું અરે ઘેર જ આવશે, તને થોડા કોઈ હોમાં લેવા જાઓ તમે. હું તો શોખીન શોખી પાછો લાવું છું, હજી તમને ખબર નહીં. એક છોકરો ખોવાઈ ગયો તો અને એને હવે પૂછવા આયા કે મારો છોકરો ખોવાઈ ગયો હતો કે પાછો આવ્યો નહીં. મેં કીધું ચિંતા કરશો ને, આવી જશે પાછો. તે ચોવીસ કલાકમાં અમેરિકાથી ઘેર આવી ગયો તો.
ના હોય.
તાણ અમેરિકા જતો રહ્યો.
જોયું સરપંચ?
હું ના હોય ખોટી વાત કરી શકે બાબુજી.
ચમ
આ બધા કરોડો રૂપિયા ખર્ચીને અમેરિકા છોકરા નહીં મોકલતા, હું કા પાછો લાવવો પડે?
પણ ખોવાઈ ગયેલો એકડ પહોંચી ગયો તો ભૂલમાં.
એ સરપંચ તમે બોલ્યા આગળ બેહી રહો, નકર ના હોય તો તમે બાબુજી બધા નાટક કરો, હું જાઉં છું ઘેર.
બે હક બોલ્યા વગર
એ
સરપંચ બોલશો નહીં.
તારે ના ના અમેરિકાથી માણસને લાવવો કોઈ જેવું તેવું કોમ છે?
એટલે ખેમા હું નાટક કરવા આવ્યો છે કે?
બે હક કહું.
અને તમારા ઘેરથી તો ખાલી વીમો બચ્યો.
પણ મારી ડોશી તો શું અમેરિકા પોકી જાય છે?
આ અમેરિકાથી પાછા લાવવાની તાકાત છે અને સરપંચ ઘેરથી તમારે ભોણાના મમ્મી એ તો ખાલી વિયોમ ગયો છે.
તમારી બધી કહાની હું કહી દઉં છું, તમે હોભરો જોનથી. નહીં છોડું આજે, હું નહીં છોડું હો, તમને નહીં છોડું.
એટલે ખેમા મને સોરવા લાયા છે કે તારી મમ્મી ને ભણા,
તમે
તમે હોભળો તો ખરા, તમે બોલવા દો પેલા, બોલ્યા વગર હોભળી લો.
એ તો સરપંચ તમે યાર એની વાતને સમજણ નહીં પડતી. ભોણાની મમ્મીને કોઈ આગુ પાછું થયું છે ને તો એને નહીં છોડી એમ.
તમારા ઘેરથી બહુ ભોળો છું હો,
એ તો આખા ગામને ખબર છે.
અને એ ભોરપણનો લાભ ઉઠાયો છે. અને એ ઘેરથી વિવાહમાં નીકળ્યો હતો અને એના પહાણ ઘણા બધા દાગીના હતા, અને દાગીના પાછા હતા નહીં, પાછા જુઠ્ઠા હતા.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
વગર પાવળિયા વગર.
સાચી વાત તો એ બધું જવા દો, દાખલાનું માણસ લાવવાનું કરો. ખમા ખમા બાબરા ભૂત,
તમે ચિંતા કરશો નહીં, આ ભાઈ પાતાળમાં પેહી જઈ હશે ને તોય ચોવીસ કલાકમાં ઘેર ના લાવું તો મને બાબરો ભૂત કહેવો ન કમો. વગર પાવળિયા.
ખેમા કેજે થોડું દુઃખ નહીં પડ્યું મને.
આ બાબરા ભૂતને બધી ખબર છે, તમને કેટલું દુઃખ પડ્યું છે.
અત્યારે તો આવું છે, મારા હું છે ગામના મેણા ખાવા પડે છે.
અમે મેનો ખાવાના દાડા જતા રહ્યા ભાઈ, તમે ચિંતા કરશો નહીં. આ બાબરા ભૂતના પહાણ તમે આવ્યા છો ને, ચોવીસ કલાકમાં તમારા ઘેર લાવી ના મેલું તો આ બાબરા ભૂતનું ઓળખવા ન કમો. વગર પાવળિયા.
ખેમા ચોવીસ કલાક કીધા, ચોવીસ કલાક કીધું.
હા
કેવી ચોવીસ કલાકમાં તમારે ઘેર લાયા કે નહીં મેલું?
બાપા ધણી ભક્તોને ખરો ને ઘેર ખાવાના વખા છે, તારે હાલ રોટલા હાથે કરીને ખાવું પડે છે, એટલું બધું દુઃખ છે.
ચિંતા કરશો નહીં, આ ચોવીસ કલાક સુધી ઘેર રોટલા ના કરતો હોય તો બાબરા ભૂતનું ઓળખવા ન કમો. લે વગર પાવળિયા.
હા ખમા ખમા અને હું કહું ખેમા, ચોવીસ કલાકમાં ના આવું તો
બાપા ચોવીસ કલાકમાં કદાચ ના આવું તો?
આજ સુધી એવું બન્યું જ નહીં કે ના આવે, અને ના આવે તો પૂછ્યો વગર પાવણિયા, અને આવી ગયો તો,
તમે કયો કરો કરવા તૈયાર છીએ અમે.
અને ચોવીસ કલાકમાં આવી ગયો તો હું કરશો લે તમે?
બાપા તમે ક્યાં કરવા તૈયાર છીએ અમે તો.
તમે કયા કરશું? હા નહીં ખેમા,
આ દરિયો ખરા ને પોતાનો જીવ આલવા તૈયાર છે ઈયોના ઘેરથી માટે, અને એનો ભણ્યો છે એના મમ્મી માટે ખરો ને
તમે બોલો એ બધું રોમ બોણ, તમે બોલો એ કરવા તૈયાર છે. હું કેવું
આગનો દરિયો છે ને તોય તરીને પાર કરી શકશી, એટલી તાકાત થઈ એનામાં.
હું બોલું એટલું કરી શકશો લે?
એક વખત ખાલી નિશાન બતાવવા નહીં પોકી જતા ખેમા આપણા.
ત્યાર પછી તૈયાર જ છીએ અમે તો.
હું કઉ છું ભાઈ, ચોવીસ કલાકમાં ના આવે ને તો મને પૂછજો. જો તમે તાર જઈને હુઈ જો.
અમે ઊંઘેલા જ છીએ આટલા દારોથી.
અમુ ઊંઘવાય.
એમ નહીં પણ જીવન કહેવાનો મતલબ એવો કે અમે ચિંતા છોડી ગયા બધી, એ બધું બાબરો ભૂત ખોલીને ઘેર લાવશે.
અરે ખેમા હું ચિંતા ના કરે, તને ખબર નહીં છેલ્લી તકલીફ તો પડે ઘેર.
હા આ બોય નહીં લેતા.
તકલીફ તો પડે પણ કીધું તો સર,
અમે બાબુજી એવું કરવાનું કેજો, હું છે જગ્યાએ મોનામાં લઈ જવા મારે.
કીધું તો ખરા.
મોનો કે જરા મોનો.
એટલે આપણે હજી ચોવીસ કલાકની રાહ જોવી પડશે એમ.
ઓહો,
અરે ચોવીસ કલાકની રાહ જોવાની કોઈ જરૂર નહીં બાબુજી. આ મેથલ મારી ને એટલે ચોવીસ કલાકમાં મોણાના મમ્મી ખરા ને ઘેર આવશે અડીન.
પણ હું તો એમ કહું ખેમા કલાક ઓછા કરો કે
આમ કલા ગોસા થયો મહારાજ.
તમે તાર ચિંતા કરશો, ચોવીસ કલાક કીધા પણ ચોવીસ કલાકમાં બે કલાક એ ઓછા રે, એવું ના વગર પાવડિયા.
વગાડ વગાડ વગાડ.
લે હવે ખેમા આમ સાંજ સુધી બેસ્યું બે કલાક તો ઓછા થયા કે.
ઓમો ઓયો ઓ બાજુમાં આવો. તમારે કોઈ બુદ્ધિ જેવું શકે નહીં.
અલ્યા બુદ્ધિ વગર આટલા આવ્યો છું, લાવ્યો છું ગાડી.
કોઈ લાયા છો કે નહીં લાયા? ગાડીની વાત નહીં કરતો સરપંચ.
અમે લાડી લેવા જાય છીએ હવે.
મારી વાત હોભળો, લાડી એમને ના આવે એના માટે ખર્ચો કરવો પડે. આ મહારાજને કોઈક પાંચ પચીસ રૂપિયા ધૂપના થતા હોય ના લેવા પડે.
ધૂપ ચો કર્યો?
એ તો એવાને રોજનું થઈ ગયું. તમારે કોઈ ભારત ધૂપ ના કરે. વાત કરો છો તે.
અગિયાર રૂપિયા ચાલશે?
હા, એક કામ કરો, ના હોય તો તમે તમારી રીતા ખોલી લેજો, હું ઘેર જાઉં છું.
અગિયાર. અલે પણ તું કી એટલા હાલવા તૈયાર છું?
ઓછા ઓછા ખરા ને શેઠ હિમાલયની પહાડીઓમાંથી ધૂપ લાઈન કરવું હોય કણ્યો પાંચ હજાર રૂપિયા દસ દસ હજાર રૂપિયા ખર્ચો થાય. વિચાર કરો, ના થાય થતું છે કદી ના થાય.
હાલે આગળ કોમ નહીં થાય પણ અમે
હું છું કેમાં પાછું?
પણ છેલ્લા પૈસા પડ્યા છે
હા પૈસા તો પડ્યા છે
આમાં હાલ કે ગમે તે પૈસાનો સવાલ નહીં, તારી મમ્મીનો સવાલ છે.
તારે મમ્મી ઘેર નહીં આવવાનો.
પૈસા તો કાલ કમાવું.
લે બરોબર. હે મહારાજ બાપા ધણી, આ અમારી થોડી ઘણી મૂડી સમજી અને રાખી લેજે, અને અમારી અરજી છે ને એટલી કોક કરી પૂરી કરજો હો બાપા.
પૂરી થઈ જા પૂરી.
અમારી અરજી કે પેલા લેજો
હા
બુઆજી જીએ તાણે.
હા હા પૂરી થઈ જા તમે તાર જો.
અને બે કલાક ઓછા કરે ને એવા બીજા બાર કલાક ઓછા કરજો.
અરે બાર કલાક ઓછા થઈ જાય તમે તાર જો.
રજા લઈએ છીએ હો, ચિંતા કરશો નહીં સરપંચ.
હારું હારું.
અરે હું ચિંતા ના કરે ખેમા.
કેમાં.
બંદૂકની ગોળીની જેવી વાત થતો એક વખત કીધું ને હોવાના મોઢામાંથી શબ્દો નીકળ્યા ને એટલે જોડે બંદૂકની ગોળી નીકળી, કોમ થઈ ગયું એવું સમજી લેવાનું.
હેલો
પોછો દાબીને ઊંઘી દો.
ઉઠતો કાગરો પાડી નાખી એવા શું? હા,
અરે કાગળો તો શે વાતરે આવડી ને એની ચકલી હોય ને તો ફસ લઈને ભોય નાખ. હળો.
હું કઉ છું કોમ થઈ જશે.
અરે હોય હોટ. અરે રલ્યો, મારું પર્સનલ એક વસ્તુ પૂછવાનું છે તો સરપંચ હું ભૂલી જ ગયો, મારે પૂછવું પડશે. એક કામ કરજો, તમે બેસજો, હું હાલ આવું.
હું કઉ છું થોડા કલાક ઓછા કરાવતો આવજે.
હા ચિંતા કરશો ને, આપણું કામ જલ્દી થાય ને એવું કોઈક કામ કરતો આવું.
ચોવીસ કલાક કીધા ને
હા કહેતો આવજે ખેમા.
ના હોય તો મહારાજની શમશાન કોક કહેતો આવું.
હા હા કહેતો આય ખેમા.
બીજું તો હું કહું, થોડો પરસાદ
કોનમાં કેજે હોપડું એવું.
થોડો પરસાદ વધારે સળાવશું, પણ કે કોક કરીને જલ્દી મારી અરજી.
જેમ ભલે એમ કોમ જલ્દી થવું જોવે.
હા ખેમા કહેતો આવજે.
તમે બે હું આવું.
ભણા બે હા કરજે.
લે બાપુ, પચીસો તમારા, પચીસો મારા, બરોબર? હું જેમ કહું છું ને એમ એમ કરે રાખવાનું કીધું.
કશો વાંધો નહીં.
હર હર મહાદેવ. જો આપણું કામ પત્તે ના થાય. બાબુજીની ગાડી એક ચાલમાં ચાલુ થઈ જાય કે ના થઈ જાય?
થઈ જાય ખેમા.
ફટાક લઈને થઈ જાય કે ના થઈ જાય? બાપુને કીધું કે તમને જેવી ચકલી મમ્મી મળે ને તરત સમજી લેજો કે ભણાના મમ્મી ઘેર આવી ગયો.
હા તો તો સો ટકા ખેમા ફાઇનલ ફાઇનલ.
તાણે જવા દે બાબુજી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.